નમસ્કાર, YNN ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશનથી હાથીખાના સુધીના રોડના 50 મીટરના રસ્તાને ખુલ્લો કરવા વીએમસીની દબાણ શાખા, જમીન મિલકત શાખા, વાડી Panigate police staff, fire brigade અને મેડિકલ ટીમે સંયુક્ત ઝુંબેશ હાથ ધરી. સાથે જ 9 મકાનોના બહારના શેડ, માછલી વેચવાના ઓટલા, 2 મકાનોની દિવાલો અને સંડાસ બાથરૂમના દબાણો પર બુલડોઝર ફરી વળ્યું હતું. દબાણ અધિકારી રાજેશ મેકવાને જણાવ્યું કે આ ઝુંબેશ ટ્રાફિક અને રાહદારીઓની સુવિધા માટે હાથ ધરાઈ છે, જેનાથી રસ્તો ખુલ્લો થશે.
પાણીગેટ પોલીસ સ્ટેશનથી લઈને હરણખાના રોડ, 50 ફૂટ રોડમાં આવતા દબાણો જેવા કે સંડાસ બાથરૂમ, શેડ, ઓટલા, ઓરડીની દિવાલ, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. જમીન મિલકત અમલદાર શ્રી ટીપી, તેમનો સ્ટાફ, એન્જિનિયર શ્રી, સર્વેયર શ્રી અને fire department, medical, street light, GEB, વાડી અને પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી 50 ફૂટ રસ્તા પૈકીના દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ.
Subscribe now and press the bell icon. Never miss an update.